ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો રાફલો ફાટ્યો છે અનેક મોટા ભ્રષ્ટાચારો પછી છેલ્લા ત્રણ ચાર દિવસ થી નલસે જલ યોજના નો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે નલસે જલ યોજના માં નલ તો આવી ગયા પણ હજી સુધી જલ નું એક પણ ટીપું આવ્યું નથી નલ સે જલ યોજનામાં નબળી ગુણવત્તાના પાઇપો નાખવામાં આવ્યા જે ઊંડાએ પાઇપો નાખવાના હતા ત્યાં એ ઊંડાએ પાઇપો ન નાખ્યા અમુક જિલ્લાઓમાં તો વીસ ટકા પણ કામ ન થયું અને તમામ પૈસા એ કોન્ટ્રાક્ટરો અને ભાજપના ના નેતાઓ પોતાના ખિસ્સામાં ભરી લીધા આ મોટા ભાગની ગ્રાન્ટ પોતાના ખિસ્સામાં ભરી લીધા પછી ભાજપના કેન્દ્રીય જળ મંત્રીને જ્ઞાન આવ્યું કે ઓહો ખોટું થઈ રહ્યું છે અને જ્ઞાન આવતાની સાથે એમણે જાહેરાત કરી કે ભાઈ નલ સે જલ યોજનામાં કઈ ખોટું થઈ રહ્યું છે ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે કેમ અત્યાર સુધી તમને ખબર નતી તમે પણ ગુજરાતમાં હતા તમને ખબર યોજનામાં ખોટું જોયા છો આ એ વાત થઈ આખે આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે સીઆર પાટી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે આ તો તમે ગ્રાન્ટો ખાઈ લીધી તમારા પેટો ભરી લીધા કોન્ટ્રાક્ટર હોય ભાજપના નેતાઓ પોતાના ખીચા ભરી લીધા પછી

તમે હકીકત કરવાથી સુધી ની ગ્રાન્ટ ઠાલવી દીધી અત્યાર સુધી તમને ખબર જ નહોતી એટલે આ મારી સરકાર પાસે આમ આદમી પાર્ટી ની અને સી પાર્ટી પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટી ની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડી અને સીબીઆઈ ની તપાસ થાય અને ગુનેગારો ગારોને તાત્કાલિક ધોરણે કાયદેસર ની કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે પ્રવીણરામ પ્રદેશ ફ્રન્ટ અધ્યક્ષ આમ આદમી પાર્ટી